Hello friend, આપની ચેનલ કુલ્સ નોલેજમાં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે કે કેટલાક લક્ષદ્વીપને લગતા કેટલાક પ્રશ્નો છે જે આવનારી કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે. તો ધ્યાનથી પૂરો વિડીયો જોજો, જેથી તમને બધા જ પ્રશ્નોની માહિતી મળી રહે અને કોઈ પણ એક્ઝામમાં આવે તો તમે તેમાં લખી શકો. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલુ કરીએ. તો પહેલો પ્રશ્ન છે, લક્ષદ્વીપ દ્વીપ સમૂહ ક્યાં સ્થિત છે? તો એ છે અરબ સાગરમાં છે, એ અરબ સાગરમાં સ્થિત છે. પછી બીજો પ્રશ્ન છે, લક્ષદ્વીપનું પાટનગર કયું છે? તો એ છે કરવતી. એના પછીનો પ્રશ્ન છે, લક્ષદ્વીપના વર્તમાન પ્રશાસક કોણ છે? તો લક્ષદ્વીપના વર્તમાન પ્રશાસક એ પ્રફુલ્લ પટેલ છે. લક્ષદ્વીપ ક્યારે અસ્તિત્વમાં આવ્યું? તો લક્ષદ્વીપ છે એ એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનમાં અસ્તિત્વમાં આવ્યું હતું. ઓકે, એના પછીનો પ્રશ્ન છે, લક્ષદ્વીપ કયા હાઈકોર્ટના અધિકાર ક્ષેત્રમાં આવે છે? તો એ છે કેરળ હાઈકોર્ટ. એના પછી છે, લક્ષદ્વીપનું રાજ્ય પક્ષી કયું છે? તો લક્ષદ્વીપનું રાજ્ય પક્ષી બ્રોન નોડી છે. એનું રાજ્ય માછલી છે એ બટરફ્લાય ફિશ અને રાજ્ય વૃક્ષ છે એ બ્રેડ ફ્રૂટ છે. એના પછીનો પ્રશ્ન, લક્ષદ્વીપની સૌથી નજીક દેશ કયો છે? તો એ છે માલદીવ છે. ઓકે, એના પછીનો પ્રશ્ન છે, લક્ષદ્વીપમાં લોકસભા સીટ કેટલી છે? તો લક્ષદ્વીપમાં લોકસભા સીટ એ એક જ છે. તેના સાંસદ કોણ છે? તો મોહમ્મદ ફૈઝલ પદીપુરા અને તે કઈ પાર્ટી છે? એનએપી. લક્ષદ્વીપમાં સ્થિત એકમાત્ર એરપોર્ટ કયો છે? તો લક્ષદ્વીપમાં અગત્તી એરપોર્ટ છે. એના પછીનો પ્રશ્ન, લક્ષદ્વીપ કયા પ્રકારનો દ્વીપ છે? તો લક્ષદ્વીપ એ કોરલ દ્વીપ છે. કોરલ દ્વીપ મૂંગાના અવશેષો અને કાર્બન પદાર્થોથી બનેલો હોય છે. ઓકે, આ ખાસ ધ્યાન રાખવું, કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે. એની એક વિશેષતા બીજી છે કે આ દ્વીપ ઉષ્ણકટિબંધીય ક્ષેત્રમાં જોવા મળે છે. જે લક્ષદ્વીપ છે એ ઉષ્ણકટિબંધીય ક્ષેત્ર હોય ત્યાં જ જોવા મળે છે. ઓકે, એના પછીનો પ્રશ્ન, લક્ષદ્વીપ પોતાનો સ્થાપના દિવસ ક્યારે મનાવે છે? તો એ છે પહેલી નવેમ્બરે પોતાનો સ્થાપના દિવસ મનાવે છે. લક્ષદ્વીપ કુલ કેટલા નાના મોટા દ્વીપથી મળીને બનેલો છે? તો એ છે કુલ છત્રીસ નાના મોટા દ્વીપથી બનેલો છે.
એના પછી ભારતનો સૌથી નાના કેન્દ્રશાસિત પ્રદેશ લક્ષદ્વીપનું ક્ષેત્રફળ કેટલું છે? તો એનું કુલ ક્ષેત્રફળ છે એ બત્રીસ વર્ગ કિલોમીટરનું કુલ ક્ષેત્રફળ છે. એના પછીનો પ્રશ્ન, લક્ષદ્વીપની અધિકારિક ભાષા કઈ છે? તો લક્ષદ્વીપની અધિકારિક ભાષા એ મલયાલમ અને અંગ્રેજી. એના પછીનો પ્રશ્ન, લક્ષદ્વીપનું જૂનું નામ શું છે? તો એ છે લખદીવ મિનિકોય અમિની દિવિદ્વીપ, આ એનું જૂનું નામ છે. એના પછીનો પ્રશ્ન છે, કયા દ્વીપ લક્ષદ્વીપના ભાગ છે? તો પહેલું છે અગથી, કરવતી અને ત્રીજું છે કલ્પેની. આ એ લક્ષદ્વીપના એક ભાગ છે. ઓકે, એના પછીનો પ્રશ્ન, સૌથી વધારે સાક્ષર કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? તો એ છે લક્ષદ્વીપ, જે વધારે સાક્ષર કેન્દ્રશાસિત પ્રદેશ છે. ભારતનો પહેલો જૈવિક કેન્દ્રશાસિત પ્રદેશ કયો બને છે? તો એ બને છે લક્ષદ્વીપ. એના પછી કયો ચેનલ મિનિકોયને લક્ષદ્વીપથી અલગ કરે છે? તો એ છે nine zero channel, nine channel. Okay, એના પછીનો પ્રશ્ન છે, લક્ષદ્વીપનો સૌથી દક્ષિણતમ દ્વીપ કયો છે? તો લક્ષિણ દક્ષિણતમ દ્વીપ એ મિનિકોય દ્વીપ છે. કયો ચેનલ લક્ષ લક્ષદ્વીપને માલદીવથી અલગ કરે છે? એ એ છે એટ ચેનલ. એના પછી છે, લક્ષદ્વીપનો સૌથી નાનો દ્વીપ કયો છે? તો એ સૌથી નાનો દ્વીપ છે એ બેટા દ્વીપ. એના પછીનો પ્રશ્ન છે, લક્ષદ્વીપમાં કુલ કેટલા જિલ્લા છે? તો લક્ષદ્વીપમાં કુલ એક જિલ્લો છે. એના પછી માલદીવના રાષ્ટ્રપતિ કોણ છે? તો માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ છે. ઓકે, તો આ હતા કેટલાક લક્ષદ્વીપને લગતા પ્રશ્નો જે આવનારી કોઈ પણ એક્ઝામમાં એક ગુણમાં યા બે ગુણમાં પૂછાઈ શકે છે, તો તમને આ મદદરૂપ થશે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. Okay friends, thank you.